નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતમાં વરાછાના નહેરુનગર ઝુંપડપટ્ટી વિસ્તારમાં પોલીસે આઇકોન પ્લાઝાની બાજુની ગલીમાં ઓચિંતા દરોડા પાડીને ઓગણત્રીસ લાખ સડસઠ હજાર નેવુંની કિંમતનો નકલી તમાકુ પાન મસાલાનો જથ્થો જપ્ત કર્યો છે. સુરતના વરાછાના નહેરુનગર ઝુંપડપટ્ટી વિસ્તારમાં પોલીસે આઇકોન પ્લાઝાની બાજુની ગલીમાં ઓચિંતા દરોડા પાડીને ઓગણત્રીસ લાખ સડસઠ હજાર નેવુંની કિંમતનો નકલી તમાકુ પાન મસાલાનો જથ્થો જપ્ત કર્યો છે. એસઓજીને ગુપ્ત બાતમી મળી હતી કે શહેરના ગલ્લાઓ અને બહારના વિસ્તારોમાં છુપી રીતે હલકી ગુણવત્તાવાળો અને નકલી તમાકુનો જથ્થો વેચાઈ રહ્યો છે. આ માહિતીને પગલે પોલીસે ગુપ્ત એજન્ટોને કામે લગાડ્યા અને વરાછાના નહેરુનગર ઝુંપડપટ્ટી વિસ્તારમાં આવેલી એક અવાવરૂ ગલીમાં આ ઝેરના ગોડાઉન પર દરોડા પાડ્યા હતા. પોલીસ ટીમે જ્યારે અંદર પ્રવેશ કર્યો ત્યારે ત્યાં બ્રાન્ડેડ નામોવાળા તમાકુ અને પાન મસાલાના પેકેટોનો વિશાળ પહાડ જોઈને તેઓ પણ ચોંકી ઉઠ્યા હતા. આ જથ્થો કોઈ મોટી ફેક્ટરીમાંથી નહીં, પરંતુ એક સાંકડી ઝુંપડપટ્ટીની ગલીમાંથી પકડાયો હતો, જે દર્શાવે છે કે ગુનાહિત માનસિકતા ધરાવતા લોકો ગરીબ વિસ્તારોને આ કૌભાંડના સપ્લાય ચેનનું હબ બનાવી રહ્યા છે. ઝડપાયેલો મુદ્દામાલ માત્ર કિંમતમાં જ નહીં, પણ જથ્થામાં પણ ચોંકાવનારો હતો. પોલીસે આ મુજબ શંકાસ્પદ માલ જપ્ત કર્યો છે, જેમાં શંકાસ્પદ નકલી મારુતિ ગોલ્ડ પાન મસાલા વીસ પોઈન્ટ ચાળીસ લાખની કિંમતના દસ હજાર બસો મોટા પેકેટ, શંકાસ્પદ નકલી એમજીટી ચ્યુઇંગ ટોબેકો પાંચ પોઈન્ટ દસ લાખની કિંમતના દસ હજાર બસો મોટા પેકેટ, તો બે પોઈન્ટ અડસઠ લાખની કિંમતના અન્ય એચએમડી ટોબેકોના પેકેટ્સ, ચૈની તમાકુ, જે કે ટોબેકો અને ઇન્ડિયાઝ ફાઇનેસ્ટ બ્લેન્ડ લેબલવાળા તમાકુના અનેક પેકેટ મળી આવ્યા. આ તમામ માલની બજાર કિંમત જોતા આ એક મેગા કૌભાંડ છે, જે લોકોને સસ્તા ભાવે મળતા અને હાનિકારક પદાર્થો ખવડાવીને તગડી કમાણી કરવાના ઈરાદે ચલાવવામાં આવી રહ્યું છે. ત્યારે સૌથી મોટો સવાલ એ છે કે નહેરુનગર ઝુંપડપટ્ટીના આ ભોંયરામાંથી આટલો મોટો જથ્થો કયા માફિયાઓ સપ્લાય કરી રહ્યા હતા? અનેક અસલી બ્રાન્ડના નામે વેચવામાં આવતો આ ડુપ્લિકેટ માલ શહેરના કયા કયા ગલ્લાઓ સુધી પહોંચતો હતો? પોલીસના ઉચ્ચ અધિકારીઓએ સ્પષ્ટ સૂચના આપી છે કે લોકોના આરોગ્ય સાથે ચેડા કરનારા આવા તત્વો સામે કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ. આ દરોડાથી સુરતના નકલી માલના ધંધામાં સંકળાયેલા માફિયાઓમાં ફફડાટ ફેલાયો છે. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.